તમે જો બોટો બોટો નજારો કેવો છે. આ બધી બોટો અહીંયા કાપવા આવેલી છે, સામે પડી છે, અહીંયા પડી છે, અહીંયા 8-10 બોટો પડી છે. એક બે અંદર છે, એક રોરો ફેરીને સામે પડી છે શીપ.
એક આમ બે તો આમ છે, એક પણ દેખાય છે ભાઈ, દેખાય ચાર પાંચ છે.
અહીંયા બોટું પડે છે, બોટું કાપવાની છે બધી. અહીંયા બોટું 8-10 બોટું પડી છે, શીપ બધી પડી છે, 8-10 કાપવાની છે.
સકડીયો આવે એટલે તો
આપણને એમાં તો 100 હાથ જ બોટું છે, બોટું જ ઘણી છે. હવે આપણે બોટુને પાસે આવી ગયા છે. આપણે એમાં તો 4-5 બોટું છે, પણ આ તો બોટું ઘણી નીકળે. આ બધી કાપવાનું ચાલુ છે. તમારે જોયું તો આવો પેલા ઘોઘા. હા, દરિયાનો નજારો જો એક નંબર આવે છે વ્યૂ.
પેલા જાનવરો નાખે ને
આ સીપ બે જોરદાર આ બધું છે જોવા, તમે જોવાની મજા આવે. અંદર તો નથી જવા દેતા, પણ આવે મજા જોવાની બહારથી.
ગોપનાથ આવું છે. એ
હા, રોરો ફેરીનું સ્ટેશન છે. જો અમારે બંને સાહેબ આટા મારવા મળ્યા છે. હું કરે ક્યાં જઈએ નક્કી જ નહીં. એ કઈ બાદ આવશું? જો શીપની હેઠે માણસો છે, નાના માણસો દેખાતા નથી માણસો, એટલા કાપવામાં મસ્ત છે.
આગળ મોટા કશે કોઈ બાઈક ના પરવીનભાઈ વાહે જ જાય.
દરિયાનો નજારો જો એક નંબર નજારો છે. આ એક મંદિર પણ છે, મંદિર આપણે જવું તો બતાવશું, અંદર દર્શન કરાવશું કયા ભગવાનનું છે. આપણે અંદર તો ગયા નથી, જાય તો બતાવશું, ન જાય તો નહીં બતાવી. મજા જ આવે એવું જાય, એકલો આનંદ આવે એવું, મજા આવે એવું. આવો હૃદય ક્યારેક આનંદ કરવા એવી એકલી મજા આવે એવો નજારો છે ને તો વાત જ કરવામાં. સુરત બુરત જવું હોય તો અહીંથી સીધો હજીરા, ઘોઘા, ઘોઘા ટુ હજીરા.
શીપની પાસે આવી ગયા આપણે. આ બધી નાની નાની શીપું છે, તોડે છે. અહીંયા દરિયાની પાસે આવી ગયા, દરિયાનો એક નંબર વ્યૂ આવે છે.
આ બધા બાટલામાંથી વિદેશના નીકળતા હશે. આ ટીપણા બીપણા.
તો તમે એક નંબર નજારો આવે છે, કેવી મજા આવે છે રખડવાની. એ ઠંડો પવન, આનંદ જ આવે એકલો અહીંયા. તો પાછળનો વ્યૂ જોવો તમે, કેવી મજા આવે છે.